કેમ છો ભાઈ? કેમ છો ભાઈ? મજામાં? આપણે ચેનલમાં ત્રણ હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા છે. ત્રણ હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા છે ભાઈ આપણે ચેનલની અંદર. કેમ છો ભાઈ? જે લોકો જોડાણા એ લાઈવમાં કમેન્ટ કરી નાખજો કોણ જોડાણું છે એટલે ખબર પડે. ઝાપડિયા વિપુલભાઈ શું કરે? ક્યાંથી જોડાણા ભાઈ? કેમ છો ભાઈ, મજામાં? યુટ્યુબ ચેનલની અંદર ભાઈ ત્રણ હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે. Thank you so much all my subscriber. દોસ્તો, આવનો સપોર્ટ કરતા રહેજો. જે લોકો લાઈવમાં જોડાણા છે એ બધા છે એ એક વખત લાઈક કરી દો, એટલે આપણને ખબર પડે કે કોણ કોણ લાઈવમાં જોડાણા છે. કમેન્ટ કરતા રહેજો. કેમ છો ભાઈ? કિશન કાસકોલિયા, અરે વાહ, ઓળખી ગયો ભાઈ. Khedut Khedut પુત્ર નમસ્તે કર્યો. નમસ્તે નમસ્તે ભાઈ, કેમ છે ભાઈ? મજામાં હો ભાઈ. લાઈક કરી દો લાઈક. જે લોકો લાઈવમાં જોડાણા છે એ કમેન્ટ કરી નાખો એટલે ખબર પડે કોણ કોણ જોડાણા છે. આપણી યુટ્યુબ ચેનલ અંદર ચાર હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે. અરે વાહ, જે લોકો લાઈવમાં જોડાણા છે બધા પોતપોતાનું નામ કમેન્ટ કરી વાળો. Thank you so much all my subscriber. આપણી ચેનલની અંદર ત્રણ હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા છે અને બહુ સારો એવો ગ્રોથ કરી રહી છે. કેમ છો ભાઈ, મજામાં? નમસ્તે નમસ્તે ભાઈ, નમસ્તે. વાહ, નમસ્તે નમસ્તે ભાઈ. કમેન્ટ કરી નાખો હાલો, કોણ કોણ જણાવે છે એનું નામ હું વાંચી વાળું છું.
ખેડૂત પુત્ર કેમ છે ભાઈ? બસ મજામાં હો ભાઈ, તમારે કેમ છે? વરસાદ પાણી કેમ છે? હમ. જમવાનું બાકી છે ભાઈ, હજી જમવાનું. કેમ છો મિત્રો? વિડીયોને લાઈક કરી દો. વિડીયોને લાઈક કોઈ લાઈક નથી કરતા, કેમ? જે લોકો લાઈવમાં જોડાણા છે એક વખત કમેન્ટ કરી નાખો પોતાનું નામ. કમેન્ટનો આન્સર હું આપતો રહું છું ભાઈ. કેમ છો મિત્રો? એટલે જે લોકો જેનું નામ કમેન્ટ કરશે ને એના નામનું સરસ મજાનું એક ગીત ગાઈશ. તમારા નામનું કોમેન્ટ કરી નાખો. હાલો, જે લોકો કોમેન્ટ કરશે ને એના નામનું ગીત ગાવાનું છે. આજે દોસ્તો આપણી યુટ્યુબ Khatedar ni kheti YouTube ચેનલની અંદર છે ત્રણ હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે. Thank you so much. કેમ કે બહુ ખુશી થાય હો ભાઈ. આપણે છે ને ભાઈ, એક એક સબસ્ક્રાઈબરની કિંમત કેટલી હોય ને, એક યુટ્યુબર હોય ને એને ખબર હોય એક સબસ્ક્રાઈબરની કિંમત કેટલી હોય. આજે આપણે છે ત્રણ હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે, એટલે thank you so much all my subscriber.
જે લોકો લાઈવમાં જોડાણા છે ને એ ભાઈ છે ને લાઈક કરી દો વિડીયોને લાઈક. કેમ છે ભાઈ? બસ મજામાં મજામાં. શું કરે? બસ આ બેઠા છે જો. હમ બે લાઈક થયો ભાઈ. અવાજ આવે છે? અવાજ આવતો હોય તો ઓકે કહી દો. હાલો, કેમ છો મિત્રો? મજામાં? આપણી યુટ્યુબ ચેનલની અંદર ત્રણ હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે. તમારી કમેન્ટના આન્સર આપશે. કેમ છો મિત્રો? જમવાનું થઈ ગયું છે, હાલો જમવા.
જે લોકો લાઈવમાં જોડાય છે એ ભાઈ છે વિડીયોને લાઈક કરી દેજો, એટલે છે ને સારો એવો સપોર્ટ મળે. અને આપણી યુટ્યુબ ચેનલની અંદર છે ને ભાઈ ત્રણ હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા છે, ત્રણ હજાર કમ્પ્લીટ. જ્યારે દસ કે થશે ને ત્યારે આપણે કેક કાપવાની છે અને એક લાખ થશે ને ત્યારે બહુ સારું એવું કામ કરવાનું છે. તો કેમ છો મિત્રો? કમેન્ટ કરતા રહ્યો. હાલો, એટલે તમારી કમેન્ટનો ખેડૂત પુત્રએ કીધું છે ભાઈ નમસ્તે. હાલો વાળું કરવા. ઝાપડિયા વિપુલભાઈ, હાલો વાળું કરવા. હું શું બનાવીશ ભાઈ? કંઈક સારું બનાવ્યું હોય આવી. હાલો, હું વાળું બનાવ્યું છે? કરી નાખો વાળું, બીજું શું છે બાપા, એમાં કાંઈ ના પડાય છે વાળું કરવામાં? હમ કેમ છો મિત્રો? જે લોકો લાઈવમાં જોડાતા જાય છે એ બધા છે કમેન્ટ કરતા રહેજો. મામા શું કરે છે? તમારા મામા ભાઈ મોજ કરે છે. મામાને કાંઈ વાંધો નથી. તમારા મામાને મળવું હોય ને તો આવવું પડે મામા પાસે. કઢી ભાત સારું કહેવાય, કઢી ભાત તો બહુ ભાવે. હમ કેમ છો મિત્રો? જે લોકો લાઈવમાં જોડાણા છે ને એ બધા કમેન્ટ કરી નાખો. કોણ કોણ જોડાણા છે.
તો સારું, ચલો હવે મિત્રો, આપણે છે લાઈવને અત્યારે અહીં એન્ડ કરી દઈશું, કારણ કે આપણે જવાનું છે ખાવા, જમવા. ભૂખ લાગી ગઈ છે એટલે જમવા નહીં જવું જોઈએ. હમ હમ મોગલની લાડલી, જય માતાજી ભાઈ, જય માતાજી બેન. હા ભાઈ, માસા ખબર હતી ભાઈ, પણ પછી મામા નહીં તો ખબર હતી, બોલતા બોલાઈ ગયું પછી તો. પટ્ટર લાઈક સાથે ચાર, લટર પટ્ટર લાઈક સાથે ચાર. અરે વાહ, લટર પટર લાઈક સાથે ચાર. કેમ છો મિત્રો? આપણી ચેનલની અંદર છે ને ભાઈ ત્રણ હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે. મોગલની લાડલી બાર જીરો ચાર, લટર પટર લાઈક સાથે ચાર. જે લોકો લાઈવમાં જોડાણા એ બધા છે કમેન્ટ કરી નાખજો અને વિડીયોને લાઈક કરી દો. આપણી ચેનલની અંદર દોસ્તો છે ત્રણ હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા. જે લોકો કમેન્ટ કરશે ને એના આન્સર હું આપીશ.
હર હર મહાદેવ, હર હર મહાદેવ ભાઈ. રીંગણાના ભાવ શું કે? રીંગણાના ભાવ નથી ભાઈ, દસના કિલો ને વીસના કિલો. ચૌહાણ ચોથાભાઈ, ચૌહાણ ચોથાભાઈ, ચૌહાણ ચૌહાણ અરુણાબેન ચોથાભાઈ. બોલો બોલો બેન, શું વાત છે? ચો કયા ગામથી લાઈવ થાવ? ચૌહાણ અરુણા જસદણ તાલુકાના સોમલપર ગામથી ભાઈ લાઈવ છે. તમે ક્યાંથી બોલો? કિશન, હા ભાઈ ખબર છે, ઓળખું છું ભાઈ બાપા. કઈ ગામથી લાઈવ થાવ? લાઈવ થાવ? ચૌહાણ ચૌહાણ અરુણાબેન ચોથાભાઈ, જસદણ તાલુકાનું સોમલપર ગામથી ભાઈ લાઈવ થયો છું. બોલો, બીજું કઈ કામ છે? જે લોકો લાઈવમાં જોડાના છે એ બધા છે પોતપોતાનું નામ કમેન્ટ કરી દેજો, એટલે આપણને ખબર પડે કે ક્યાં ક્યાંથી લોકો આપણને છે સપોર્ટ કરતા હોય છે. દિલથી બધાનો આભાર જે લોકો લાઈવમાં જોડાણા છે બધાને.
કેમ છો મિત્રો? જે લોકો લાઈવમાં જોડાણા છે એ બધા કમેન્ટ કરતા રહ્યો. હાલો, આપણી યુટ્યુબ ચેનલની અંદર ત્રણ હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે, ત્રણ હજાર. Thank you so much all my subscriber. કેમ છો મિત્રો?
તો સારું, ચલો મિત્રો, જમવા જમવા જવું જશે ને હવે. મિત્રો, આપણે છે લાઈવને અહીંયા એન્ડ કરી દઈશું, કેમ કે છે ને હવે જમવા જવું છે એટલે. બાય. ભાઈ જોડાણા છે ભાઈ, કમેન્ટ કરી નાખો. હાલો, કોણ છે? પછી જમવા જવાનું છે, તમારા નામની કમેન્ટ કરી નાખો, પછી આપણે જમવા જવાનું છે. કેમ છો દોસ્તો?